નમસ્કાર. જોઈ શકો છો, વાડી જોરદાર છે. જોઈ લો, ફૂટ જોરદાર ફૂટ છે ને બધું કમ્પ્લીટ. ગાડી વાડી ઓકે વાડી. 8 મણ 9 મણ, 8 મણ 9 મણ જબલા જડે છે, ગિલોડા જડે છે. ગિલોડા બતાવી દઉં. એકદમ શાઇનિંગ છે. લાંબા લાંબા ગિલોડા છે. 1000-1200 રૂપિયા ભાવ ચાલે છે અત્યારે. 9 મણ 8 મણ ગિલોડા જડે છે. હિસાબ કરી લેજો તમે તમારા આપે. જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, ગિલોડાનો લાભ જોરદાર છે. એક નંબર ગિલોડી, ગિલોડીનું આને કહેવાય. ઉપરથી પણ તમને બતાવી દઉં, જોઈ લેજો. ફૂટ જોરશોર ફૂટ છે. જોઈ શકો છો, બધી પાદળે પાદળે ગિલોડો લાગેલો છે. તો એક નંબર બધા જ જોરશોર જોઈ શકો છો. આ છે, આ છે, બધા સંતાઈ ગયા છે પાદાની અંદર. જોરદાર રીતે રિઝલ્ટ છે. ભૂમિ સોઇલ હેલ્થનું ટીચિંગ કરેલું છે, વત્તા ક્રોપ પરિવર્તન, બૂમ ફ્લાસ્ટ, FT 82નો છંટકાવ કરેલો. જોરદાર લાગ લાગેલો છે. એક નંબર ગિલોડી છે. જોઈ શકો છો ફર્સ્ટ ક્લાસ રીતે. ફૂલ જવાટ જોરદાર છે બધી વાતે. ચોફેર બતાવી દઉં, જોરદાર રીતે કમ્પ્લીટ. વિડીયોમાં પહેલી વાર આવે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આખો વિડીયો તમે જોતા નથી, એને લઈને પરિણામ તમને ખ્યાલ નથી આવતું. પૂરેપૂરો વિડીયો જોવાનો રાખો. જોઈ શકો છો જોરદાર રીતે.